સિહોર નગરપાલિકા વોર્ડ નંબર 4 ઘણા સમયથી ગટરના પ્રશ્નોની રજૂઆત કરવા છતાં ઉકેલ ન આવતા ચીફ ઓફિસરને સ્ટેશન રોડના દુકાનદારો દ્વારા રજૂઆત કરવામાં આવી.
બધી રજૂઆતો આ બધાએ કરી લીધી છે સૂર્ય કિરણ પાસે, બરાબર છે. હવે પ્રાઇવેટ છે, પ્રાઇવેટ છે કરીને કરતા નથી. હવે પ્રાઇવેટ હોય કે ન હોય એ તમે આ બધાને હેરાન થવા દેવાના. આ 15 દિવસ થયા છે અને રોજ ઉભરાય છે, રોજ ઉભરાય છે.
સૂર્યકિરણ ભાઈ
પહેલા આ પ્રશ્ન નહોતો, પણ જ્યારથી આ ઓલો રોડનું કામ કર્યું પાણીની લાઈનનું, એટલે ત્યારથી કન્ટિન્યુ ઉભરાય છે. એટલે હવે બધા કંટાળી ગયા છે. એટલે હવે ગટરનું કામ ચાલુ કરાવે પછી અમારે ઊભું થવું.
કર્મચારીની કામગીરી ચાલુ છે અત્યારે. ઓલો જે પ્રશ્ન છે અહીંયા અત્યારે ગાળ કાઢવાની કામગીરી ચાલુ છે.
પણ
એવું નથી કે કોઈ કર્મચારી અમે એની રીતે બેઠા હોય ને તમારું કામ ન કરતા હોય.
અમે સાહેબ એવું નથી કરતા, પણ 15 દિવસ થયા સાહેબ, તો આ 15 દિવસ ટાઈમ ન મળે
જો ગામના પ્રશ્નોનો નિકાલ કરવા માટે કર્મચારી કામગીરીમાં કરતા જ હોય છે. હવે શું નથી થયું પૂછી લે
સાહેબ, 15 દિવસ ટાઈમ ન મળે એ વસ્તુ ખોટી છે. જ્યાં અમુક જગ્યાએ કરવું હોય ત્યાં કલાકમાં થઈ જાય છે.
તો બતાવો. 15 દિવસ પહેલા તમે માન લો કરી હોય કમ્પ્લેન કરી, મને કમ્પ્લેન બતાવો.
કરેલી છે. પંડ્યાભાઈને પૂછો ફોન કરીને, સૂર્ય કિરણ અત્યારે
નહીં, મને કમ્પ્લેન બતાવો. આપણે અહીંયા તમે નીચે કમ્પ્લેન કરી હોય કોઈ.
પંડ્યાભાઈને આપણે ફોન કરો, ભાઈ સૂર્ય કિરણની ગટરની તમને કેટલા દિવસની માહિતી છે સાહેબ?
જો હવે હું તમને જયરાજસિંહ એક વિષય કહું. જો બધા અહીંયા એમ કે ભાઈ આટલા દી ને આટલા દી, નીચે આપણે ફરિયાદ માટેનું સ્પષ્ટ સેન્ટર ચાલુ કર્યું.
હા હા, પણ
સાંભળો, ત્યાં તમે માન લો નોંધો 15 દિવસ તમારા રેકોર્ડ ઉપર હશે ને 15 દી બતાવશે, એટલે મને સાચી ખબર પડશે કે ભાઈ આ ખરેખર આ પ્રશ્નો નિકાલ નથી થતા.
ટૂંકમાં હવે આપણે અધિકારીઓ ઉપર વિશ્વાસ નહીં કરવાનો, લેખિત હાલવાનો, એમ જ તમારું કહેવાનું છે ને?
નીચે આપણે સુવિધા એટલા માટે જ રાખી છે, એટલા માટે કે ભાઈ લોકોને, જો લોકોને કોને કેવું હોય લોકોને ન ખબર હોય, બધા તમે ઓળખો છો બધાયને, બરોબર નહીં?
હા, એટલે તમારું એમ જ કહેવાનું છે ને કે મોઢાની વાત ઉપર આ કોઈ કર્મચારીનો વિશ્વાસ નહીં કરવાનો. હા, એટલે હું
જો નીચે ફરિયાદ લખાઈ દેવાની, તમારે નીચે ફરિયાદ તમારે
3 મહિના પહેલા આખું પાણીની ચણાની સહી
3 મહિના પહેલા લેખિત સાહેબ, 3 મહિના પહેલા લેખિત સહી
લખાઈ દેવાની. નિકાલ ન થાય ને, નિકાલ ન થાય મારી પાસે આવો.
3 મહિના પહેલા લેખિત સહી
કરાવીને આપેલું જ હતું.
સાહેબ, સહી સહિત લખી જ આપેલું છે 3 મહિના પહેલા, દુકાનવાળાની સહી સહિત.
કરેલા બધા વેપારીઓ સહી સિક્કા કરેલું કાગળ આપેલું.
જો ભાઈ કોઈ પ્રશ્ન, જો તમે હમણાં બોલ્યા કે ગટર લાઈન નાખી પછી પ્રશ્ન થયો, તો ગટર નાખી એને 3 મહિના નથી થયા, એને 3 મહિના નથી થયા હજી.
પછી વધ્યો, પછીનો રોજ છે. મારી વાત સાંભળો, પછીનો રોજનો પ્રશ્ન છે, પછી રોજ ઉભરાય છે.
હમણાં જ નાખ્યું છે. તમે ફરિયાદ જો હું તમને કહું, તમે ફરિયાદ નોંધાઈ દો, બરોબર? તમારો 5-7 દીમાં નિકાલ ન થાય.
એટલે હવે અમારે કોઈની આપણ નગરપાલિકામાં કોઈની મૌખિક વાતનો વિશ્વાસ નહીં કરવાનો એમ તમે કહો કે પાકું ને?
ના ના, ફરિયાદ નીચે નોંધાવી જ દેવાની છે.
હા, પણ
તમે ડાયરેક્ટ એમાં ફરિયાદ કરો, બરોબર? સીધું ફરિયાદ અહીં મળી જાય. અને માન લો નિકાલ ન થયો હોય કે 20 દી થઈ ગયા, તો બતાવશે ને કે ભાઈ આમાં 20 દિવસથી આ પેન્ડિંગ છે, તો પછી મારે
નિકાલ કરે છે
એ અત્યારે
કર્મચારીનો હું ખુલાસો લઈ શકું.
સાહેબ, આ આપણે અહીંયા ફરિયાદ નીચે કરી હોય એ હું જાણવા માંગુ છું, કેટલા દિવસમાં નિકાલ કરી નાખવો પડે?
હા,
કેટલા દિવસમાં નિકાલ કરવો પડે?
આ 21 તારીખે નોંધાવેલી છે.
નહીં નહીં, 18 તારીખે છે.
અરે 21 તારીખે આ મેસેજ તો આ છે, 21 તારીખનો મેસેજ છે.
હા,
સાહેબ 18 નો છે, ટ્યુઝડે 18 માર્ચ આવેલો છે, હું 18 માર્ચ 2000.
હવે કેટલા? હા,
હા,
21 તારીખ. હા, એટલે અંદાજિત 2-3 દિવસમાં લઈને
તમે સાહેબ હાવ એવું ન કહી દો કે અહીંયા આવે
2, 3, હું તમારી મારી વાત સાંભળો.
જો ડ્રેનેજનો પ્રશ્ન 2-4 દિવસમાં નિકાલ કરવો પડે, પણ અત્યારે તમને ખબર છે કે મારે માણસોને બધાને ક્યાં મૂકવા પડ્યા? રોડ ઉપર. ત્યાં જે ઓલો પ્રશ્ન થયો હતો હાઈવે ઉપર, હજી આજે અત્યારે મેં 3 માણસો
હા, ઈ લોકોએ નહીં, ઈ લોકોએ સાહેબ સરકારી પ્રોપર્ટી અમે ડેમેજ કરી નાખશું એવી ધમકી આપી, એટલે તમે લોકો ત્યાં ગયા. અમે અહીંયા હાવ શાંતિથી તમને રજૂઆત કરી. 15 દીધા હનુમાનજીના મંદિરનો મેં તો તમને ફોટો નાખ્યો સાહેબ.
એ 18 તારીખના 15 દી થયા, 18 તારીખના 15 દી થઈ ગયા
હે,
આ તો
છે.
એમ વાત નથી.
લેખિતની વાત છે.
આ ફરિયાદ આ બધી અમારી બધી ઈ જ છે સાહેબ, એક જ વાત
ઓલા પંડ્યાભાઈ પૂછો ને કેટલા
ઓકે, વાંધો નહીં, હું કરી
છે.
દિવસથી તમારા ધ્યાનમાં છે.
દઉં છું અત્યારે.
અમારી બધી ફરિયાદ એક છે એમ.
પંડ્યાભાઈ પૂછો ને કે કેટલા દિવસથી તમારા ધ્યાનમાં છે એને પૂછો.
હમ
સાહેબ બધા કરાવો કામ, તમે નો નગરપાલિકા નો કરતી હોય તો કરાવો.
હમ હમ હમ
આ દુકાનદારો હેરાન
ન આવી શકતા હોય એવું બની શકે.
હમ.
બધા કામ ધંધો મૂકીને અત્યારે આવ્યો, ક્યારે આવવું પડ્યું? કામ ધંધો મૂકીને સાહેબ ક્યારે માણસ આવતો હોય?
ભાવેશભાઈ, તમને સૂર્ય કિરણ વાળી ફરિયાદ ક્યારે મળી છે ભાઈ? હા,
એમનું પર્સનલ છે ઈ.
એમ નહીં, જે ઉભરાય છે ડ્રેનેજ, એ આપણું મેન હોલ, આપણો મશીન હોલ હોય મોટું છે, બરોબર, એ ત્યાંથી ડ્રેનેજ ઉભરાય છે.
હા, નગરપાલિકાનું નથી. હા, એટલે સાહેબ આપણે નગરપાલિકાનો ફોલ્ટ નથી એમાં.
હા હા
એ એમનું પર્સનલ છે, સૂર્ય કિરણ ટેનામેન્ટ છે ને આખું, એ એમનું પર્સનલ છે સાહેબ.
હા હા
મેં પંડ્યાભાઈને વાત કરી અને પંડ્યાભાઈએ આગળ કહી દીધું કે એ ન કરાવે તો આપણે નોટિસ એને દેવાની છે.
હા. તો આપો ને નોટિસ આપો.
છતાં કાલે
એટલે એમનું પર્સનલ એમને શું કરવાનું છે? એમને શું કરવાનું?
એમને રિપેર એમને કરવાની છે સાહેબ.
એટલે એમની પોતાની કુંડી જે પેલા હાઉસ કનેક્શન આપ્યું હોય, બરોબર, એ હાઉસ કનેક્શન ખરાબ છે.
હા, હાઉસ કનેક્શન હા, એ બધાને
રોડ ઉપર મેનહોલ છે સાહેબ.
એક એક હા, હે
રોડ ઉપર મેનહોલ છે.
એક ધારે બધાને હાઉસ કનેક્શન આપેલું હોય કે નહીં,
બેદરકારી છે હાવ.
હા.
એ નથી કરતા એટલે
એ ઉભરાય છે અને ત્યાંથી આપણામાં જોઈન કરેલી છે, બરોબર, પણ આપણી મેનોલ ખાલી છે.
એમનો એ કનેક્શન જે છે એ કનેક્શનમાં પાણી નથી આવતું.
હા, અને એ મેં કાલે જયેશભાઈ મને બોલાવ્યો તો મેં જયેશભાઈને કીધું કરાવી દઈશ, પણ હું મેં કીધું મારા નિરા હું મારા ટાઈમે કરાવી દઈશ કીધું.
હા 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 હા.
બાકી મેં કીધું સૂર્ય કિરણ વાળા જે કોઈ એના પ્રમુખ કે ઉપપ્રમુખ હોય એને વાત કરો તમ તારે, એ કરાવી નાખે.
હમ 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 હમ.
કાલે જ મેં જયેશભાઈને કીધું મેં.
તો ભાઈ હવે લેખિત આપી દેવાય ને વહેલી તકે, એમ કેટલી વાર લાગે ટાઈપ કરતા, બરોબર?
હા, તો હું તો આજ નોટિસ અપાવી દઉં સાહેબ.
હા, આ તો એમનો એને માન લો આપણી મેઇન લાઈન ક્યાંય ચોકઅપ હોય, પાણી આગળ ન જતું હોય કુંડીમાંથી, બરોબર, અને મેન હોલ ઉભરાતી હોય, બરોબર, તો એ આપણે જોવું પડે હો.
હા હા, એ તો આપણે મેનોલ ખોલાવીને જોઈએ ને સાહેબ, આપણા મેનોલમાં કાંઈ નથી.
ત્યાંથી ઉભરાતી નથી તો એ જે માન લો એ દુકાનવાળાનું પાણી જે આવતું હોય ત્યાંથી જ ઉભરાઈ જાય છે.
નહીં નહીં, હા, એ દુકાન વાળાનું પાણી નથી આવતું સાહેબ, ઉપરથી બધા રેસિડેન્ટ હોય કે નહીં,
ઉપર બિલ્ડિંગનું પાણી.
હા હા
એનું જ પાણી આવે છે. એની બે દુકાન વાળાની સામે જ એમનું મેનોલ છે ચોરસ.
હા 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 હા.
હા, એ ચોરસ મેનોલમાંથી પાણી જાય છે. આપણે ગોળ મેનોલ મેં જોવડાવ્યું હતું, એમાંથી કઈ નથી જતું. તોય તે જયેશભાઈ છે ને એને મને ઘણી ભલામણ કરીને એટલે મેં એને કીધું તો કાંઈ વાંધો નહીં, હું કરાવી દઈશ, હું મારા ટાઈમે કરાવી દઈશ, નવરો પડીશ તો.
વાંધો નહીં, તમે ચલો કરાવી દો અત્યારે, બરોબર? હું તમને કહું છું, એનું એક સોલ્યુશન કરાવી દો, ચલો, બરાબર?
હા હા, ઓકે સાહેબ, હા.
અહીંયા તમારો જે હરિયો બરિયો નાનો મારો તો થઈ જાય, એમાં કઈ બહુ મોટી વાત નથી હોતી, બરોબર?
હા હા, કાંઈ વાંધો નહીં, હા સાહેબ, હા.
એ વહેલી તકે કરાવી દો મને. ક્યારે કરાવી દેશો?
પાકો ટાઈમ લ્યો ક્યારે આવશે?
ક્યારે કરાવી દેશો એમ?
બપોર પછી 2 વાગ્યા પછી.
ઓકે, કરાવી દો, ચલો.
હા હા હા.
સાહેબ, અમારું કહેવાનું એવું છે, કહેવાનો મુદ્દો કે કદાચ એ પ્રાઇવેટ કનેક્શન છે માનો, આ 2-3 મહિને આવા દર વખતે પ્રોબ્લેમ થાય છે. 20-25 દિવસ લગી રોડ ઉપર એક તો આપણો ગૌરવ પથ, ગૌરવ લઈ શકાય એવા રોડ ઉપર માણસો હાલતા હોય, એમાં જ નકરી ગટર ઉભરાતી હોય. આ લોકો પ્રાઇવેટ કનેક્શન વાળા જે છે એ કોઈ એનું સોલ્યુશન ન લાવે કાયમી, તો આ 2-3 મહિને આને પ્રશ્ન કાયમી ઊભો રહેશે કે એનું કાયમી નિરાકરણ થશે?
કાયમી નિરાકરણ ભાઈ, ગટરમાં તો અત્યારે રિપેર કરીને આવ્યો હોય ને, કોક એમાં ગાટો મરાઈ જાય ને તો બીજે દિવસે ઉભરાય.
હું તમને એટલે એમ જ કહેવા
એટલે એવું
એમાં થાય છે એવું.
માંગુ છું,
કાયમી સોલ્યુશનમાં ગટર એવો વિષય છે, સફાઈ ગટર કે ઈ રોજે રોજનું કામ છે.
એટલે મારું કહેવું પણ
ક્યારેક બંધ થાય તો આજે કર્યું હોય તો કાલે પાછું ઉભરાય.
હું
આવડો તે દિવસે રોડ ઉપરનો ઈ જ દિવસે બપોર બંધ થઈ ગયું હતું, લ્યો, તો બીજે દિવસે સવારમાં પાછું ઉભરાણું, પાછું બ્લોક ક્યાંક આવ્યું,
તમારું તમે રાઈટ છો, મારું કહેવાનું એવું છે,
એટલે સાહેબ
પાછું બીજી કુંડી બ્લોક થઈ, અહીંયા ક્લીન કરી તો આગળના ભાગમાં બે કુંડી બ્લોક થઈ ગઈ.
મારું કહેવાનું એવું છે,
એમાં સાહેબ તકલીફ કેવી છે હું તમને કહું, એ પાણી ઉભરાય છે સૂર્યકિરણનું, પણ તકલીફ છે ને
અને બીજું જો લોકોના પોતે આપણા ઘરની આંગળ આપણો પોતે કોઈ જાળી રાખતા ન હોય, અહીંયા બધું ખુલ્લું હોય, બરોબર, કેટલી વસ્તુ જાતી હોય મને એની ખબર નથી. બાકી અહીંયા અમે મારા રૂબરૂમાં હરીશભાઈ હતા, અંદર કેવા દડા ને એવું બધું નીકળ્યું, અંદરથી ગટરમાંથી દડા નીકળે, એમને વિડીયો રેકોર્ડિંગ કર્યું, પૂછો એમને, બરોબર.
એટલે મારું સાહેબ ખાલી કહેવાનું એવું છે,
તો હવે આવી આવી વસ્તુ કઈ નગરપાલિકાએ ક્યાંય નાખી નથી,
એટલે
એટલે સાહેબ એની વાત જુદી છે
લોકોના પોતાના કનેક્શનમાંથી આ વસ્તુ જાય છે.
મારું કહેવાનું અલગ છે, મારું કહેવાનું
સાહેબ, એમની વાત જુદી છે. તકલીફ આને એટલે એ લોકો ધ્યાન નથી દેતા. પ્રશ્ન ગટર સૂર્યકિરણની ઉભરાય, હેરાન આ દુકાન વાળા થાય છે.
એટલે આમ ઢાળમાં પાણી આવતું એના માટે
એટલે હા,
અમારું કહેવાનું એવું
હેરાન.
એટલે એમાં એવું છે કે એ લોકો ધ્યાન એટલે નથી દેતા કેમ કે એને પ્રશ્ન નથી, એને રસ્તો અલગ છે.
છે જયરાજભાઈ, મારું કહેવાનું એવું છે,
તો વારા ઘડિયાનો પ્રશ્ન આવે, એ લોકો ધ્યાન ન દે, આપણે ક્યાં સુધી નોટિસો કાઢ્યા કરશું?
મારું કહેવાનું એવું છે કે એ લોકોએ જે નહીં એનું જે ગટરનું કનેક્શન જે આવે છે ને એ એને ઊંધું ફિટ કરેલું છે ગૌરવપથ રોડ ઉપરથી.
નહીં, અત્યારે મેં કીધું ને, અત્યારે કરાવી દે છે, પછી એને સૂચના આપી દે. ઊંધો ઢાળ આપ્યો સાહેબ, આમાં પાછો થાય.
આમ ઊંધો ઢાળ, ઊંધો ઢાળ અહીંથી આમ છે
ખરેખર એ લોકોની ગટરનું એનું ફિટિંગ જ ખોટું છે. એ લોકોનું ખરેખર પાછળના રોડેથી ફિટિંગ થવું જોઈએ.
અને આમ ઢાળ છે ને સાહેબ, તો આ નીચે કનેક્શન છે.
એટલે મારું કહેવાનું તમને રજૂઆત એવી છે સાહેબ આપને કે એ જે એને તમે એવી નોટિસ આપો સૂર્યકિરણ વાળાને કે જે એનું ગટરનું કનેક્શન એકચ્યુઅલ જે એનો વે છે ત્યાં એ લોકો કનેક્શન આપે. એને એકચ્યુઅલ ખોટું કનેક્શન જ રોડ ઉપર આપેલું છે, જ્યાં એને કોઈ એની બોલી જ નથી એમ.
ઊંધો ઢાળ છે, પાછો ઢાળ.
એને ઊંધો ઢાળ ચડાવીને કનેક્શન આપે છે એ લોકો. એ લોકોને સાહેબ એનું છે કે એનો એકચ્યુઅલ વે જ્યાં આવતો હોય ત્યાં તમે એને ડાયાગ્રામ આપો ભાઈ તમારો ગટરનો વે આ બાજુથી છે, એટલે તમે સૂર્યકિરણ વાળા પોતે જ્યાં કોઈ જે એનું સંચાલન કરતું હોય સૂર્યકિરણ ટાવરનું, એને તમે પ્રાઇવેટ નોટિસ આપો નગરપાલિકામાંથી કે તમારો હવે આ છે, આ તમે જે એની સમય મર્યાદા આવતી હોય એ સમય મર્યાદામાં તમે તમારી ગટરનો વે ચેન્જ કરી નાખો, આ રોડ ઉપર તમારે કોઈ હક નથી ગટરનો.
હા. હા, આવશે માણસો બપોર
અત્યારે 2-2.5 વાગે આવી.
અત્યારે 2:30 વાગે આવશે.
પછી આવે. અત્યારે જો 2-3 જગ્યાએ કામ ચાલુ છે, બરોબર. અત્યારે મેઇન એક રોડ ઉપર મૂક્યા છે. મેં એને કીધું આ સોલ્યુશન ન થાય ત્યાં સુધી હટવાનું નથી, બરાબર. હું પોતે 2-4 કલાકે હું અહીંયા જાઉં છું, સવારમાં આટો મારીને આવ્યો, પછી આગળ હજી બ્લોક હતો, પાછું એ કામ કરી રહ્યા છે.
અમારે તો સાહેબ શું હોય વેપારીને નાના નાના પ્રશ્ન હોય, બાકી તો બધું અમે સોર્ટ આઉટ કરી નાખીએ અમારી રીતે.
હમણાં પાછું હું આટો મારવા જવાનો છું, બરોબર? એટલે અત્યારે અહીંયા 3 માણસો મેં અહીંયા મૂક્યા છે, બાકીના ગામમાં 2-4 ફરિયાદો ત્યાં છે.
હાલો ને આપણે કઈ બર્થડે ક્યાં કરવી?
છતાં એને મને કીધું છે 2 વાગે માણસો, માનો અમે નો નિકાલ કરીએ તો એ અમારું દેખાય ક્યાં ઉપર સુધી છેક આનું ડેશબોર્ડ ગાંધીનગર સુધી પણ જોઈ શકે કે ભાઈ ટોટલ કેટલું, અને અમારું કામ પણ દેખાય ભાઈ આજે તમે ફરિયાદ કરી હતી, નિકાલ કર્યો, બરોબર? તો એ કેટલી ફરિયાદ ટોટલ અમે મહિનામાં નિકાલ થઈ એ અમારો રેકોર્ડ રહે ને. કાલે તો કોઈ ગમે એ આવીને એમ જ કે તમે શું કર્યું, તમે શું કર્યું. નગરપાલિકા તો આખો દી કરે, નિકાલ તો કરતી જ હોય, ફરિયાદોનો નિકાલ તો કરતા જ હોય માણસો, પણ એ ભૂલી જાય.
તો ખરેખર એટલું છે, આ પ્રશ્નનું સોલ્યુશન એક જ છે બધાથી, સૂર્યકિરણ વાળાને તમે
બે કામ તમારા ઓલા ભાઈના કેટલા કામ કર્યા, એને પોતે મને thank you ના કેટલા મેસેજ માનલો કર્યા છે. અહીં હવે એક એમનો પ્રશ્ન આવશે તો એ ભૂલી જશે કે ભાઈ નગરપાલિકાએ બધા.